મિત્રો, ભારતે આફ્રિકા સાથે બે નવી પહેલ શરૂ કરી છે, જેમાં પ્રથમ વખત ભારતીય નૌકાદળ આફ્રિકાના દસ દેશોની નૌકાદળ સાથે એક્સરસાઇઝ એટલે કે કવાયત કરશે અને એક અન્ય પહેલ પણ છે. તો આ જે કવાયત કરશે એનું નામ હશે AIKEYME, જેનો સંસ્કૃતમાં અર્થ થાય છે એકતા અને એનું ફૂલ ફોર્મ છે Africa India Key Maritime Engagement, જે ભારત અને આફ્રિકાના દસ દેશો સાથે યોજાશે અને તાન્ઝાનિયાના દાર એ સલામ બંદર ખાતે એનો બંદર તબક્કો એટલે કે હાર્બર ફેઝ યોજાશે અને હિન્દ મહાસાગરમાં એનો દરિયાઈ તબક્કો એટલે કે સી ફેઝ યોજાશે. આ પ્રથમ આવૃત્તિ ભારતીય નૌકાદળ અને તાન્ઝાનિયન પીપલ્સ ડિફેન્સ ફોર્સ ટીપીડીએફ દ્વારા સહયજમાની કરીને યોજવામાં આવશે અને એની અંદર તાન્ઝાનિયા ઉપરાંત કોમોરોસ, જીબુટી, એરિટ્રિયા, કેન્યા, મડાગાસ્કર, મોરેશિયસ, મોઝામ્બિક, સેશેલ્સ અને દક્ષિણ આફ્રિકા ભાગ લેશે. આ કવાયત છ દિવસ સુધી ચાલશે અને આપણા રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહ એપ્રિલના મધ્યમાં તેનું ઉદ્ઘાટન કરશે. આ કવાયત એટલે કે એક્સરસાઇઝનો ઉદ્દેશ્ય છે જે વાણિજ્યિક જહાજ ઉપર હુમલો કરનાર ચાંચિયાઓ, જે ચાંચિયાગીરી કરે છે, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે, અનિયંત્રિત માછીમારી થાય છે, એવા દરિયાઈ સુરક્ષાના જોખમોનો સામનો કરવા માટે અને એકબીજાનો સહયોગ વધારવા માટે આ એક્સરસાઇઝ કરવામાં આવશે. અને બીજી પહેલ છે આઈઓએસ સાગર. સાગરનું ફૂલ ફોર્મ થાય છે Security and Growth for All in Region, એટલે કે તમામ માટે સિક્યોરિટી એટલે કે સુરક્ષા અને વિકાસ. તો આ ઇન્ડિયન ઓશિયન રિજિયન માટે છે કે જ્યાં તમે જોઈ શકો છો એમ સાઉથ ઇસ્ટ એશિયા, આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા ત્રણેયનો સમાવેશ થાય છે અને એની અંદર આવેલા ભારતના મિત્ર દેશો સાથે આપણે સિક્યોરિટી અને ગ્રોથના ક્ષેત્રમાં ભારતીય નૌકાદળને લીડિંગ કરી રહ્યું છે. તો આની અંદર આપણે દક્ષિણ પશ્ચિમ ઇન્ડિયન ઓશિયન રિજિયનમાં આપણું એક યુદ્ધ જહાજ આઈએનએસ સુનૈના નવ વિદેશી મિત્રો છે કોમોરોસ, કેન્યા, મડાગાસ્કર, માલદીવ, મોરેશિયસ, મોઝામ્બિક, સેશેલ્સ, શ્રીલંકા, દક્ષિણ આફ્રિકાના સંયુક્ત ક્રૂ સાથે એપ્રિલ બે હજાર પચીસમાં એક મહિના સુધી જે વિવિધ બંદરો છે, દાર એ સલામ, નાકાલા, પોર્ટ લુઈઝ, પોર્ટ વિક્ટોરિયા અને માલે ખાતે તે જશે અને એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોન એટલે કે વિશિષ્ટ આર્થિક ઝોનની દેખરેખ પણ રાખશે. માર્ચ બે હજાર પચીસમાં આપણા વડાપ્રધાને મોરેશિયસમાં આ સાગરથી આગળ વધીને એક એડવાન્સ તબક્કો Mutual and Holistic Advancement for Security Across the Region એટલે કે મહાસાગરની જાહેરાત પણ કરી છે. આ ખાસ યાદ રાખજો. તો આ માહિતી તમારી પરીક્ષા માટે બહુ જ ઉપયોગી છે. સેવ કરી લેજો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરી લેજો અને આવી જ માહિતી મેળવતા રહેવા માટે મારી ઇન્સ્ટા આઈડી એફી સરકરણને ફોલો કરી લો. જય હિન્દ, જય ભારત.